નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો vande samachar.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોતર, આપ નિહાળી રહ્યા છો vande samachar. હાલ આપણે વસ્ત્રાલ ખાતે Madhav Homes છે ત્યાં આવેલા છીએ. અહીંયા સીએમ શ્રીના સ્વાગત માટે માધવ હોમ્સના પૂરા સૌ રહીશો અહીંયા હાજર છે, સર્વ કાર્યકર્તાઓ પણ હાજર છે. વસ્ત્રાલ વોર્ડના પ્રમુખ શ્રી આપણી પાસે હાજર છે. આજ રોજ સીએમનું સ્વાગત છે, શું કહેશો આપ?
ગુજરાતના પ્રગતિશીલ અને મુદ્દુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી જ્યારે અમારા આંગણે આવી રહ્યા હોય અને ભારતીય જનતા પાર્ટી જ્યારે આ દેશને અનેક આયામો ઉપર વિકાસ હોય કે રામ મંદિર જેવા ત્રણસો સિત્તેર જેવા મુદ્દા હોય, એ આ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદીની સરકારે ઉકેલ્યા હોય ત્યારે, અને એમાંય અત્યારે સ્વદેશી, હર ઘર સ્વદેશીનું અભિયાન ભારતીય જનતા પાર્ટી આપ્યું હોય, જે આજે આપણે વિશ્વના ભારતીય ભારતને એક મજબૂત રાષ્ટ્ર તરીકે ઊભું કરવા અને એક આર્થિક દ્રષ્ટિએ પણ મજબૂત થાય એ સંકલ્પને સાકાર કરતા હોય, આપણા મુખ્યમંત્રી જ્યારે એ અમારા ત્યાં આવતા હોય તો એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત થાય. એમાં અમારા ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવના માર્ગદર્શન હેઠળ આ બધું જ બધે સ્થાનિક પ્રજાજનો અને આ બધા જ ઉમટી પડ્યા છે, એ આપ જોઈ શકો છો. અહીંયા સ્વયંભૂ આવ્યા છે અને બધાનો ઉત્સાહ આપ અહીંયા અંકી અંકી શકો છો. બસ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વટવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવ પણ અહીંયા હાજર છે. સર, અહીંયા જે સિંદૂર ઓપરેશનના નામની થીમ બનાવવામાં આવેલી છે અને વસ્ત્રાલના જે માધવ હોમ્સના રહીશો છે, સર્વે રહીશો તથા આ વિસ્તારના વટવા વિધાનસભાના સર્વે કાર્યકર્તાઓ પણ અહીંયા હાજર છે. તેમના સર્વે દારવા અહીંયા ખૂબ જ ધામધૂમથી સીએમશ્રીનું સ્વાગત તથા આ જે સોસાયટી છે તે સોસાયટીમાં હર વર્ષે વિશેષ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમાં પણ આ વર્ષે વિશેષ કરીને મુખ્યમંત્રીશ્રી પણ અહીંયા આજે હાજર થવાના છે. તેમના સ્વાગત માટે સર્વે રહીશો અહીંયા હાજર છે. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે vande samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો vande samachar. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.